સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આવું ન હોઈ શકે. આજે પરિણામનો સમય હતો. શાળાની અંદર બધા વિદ્યાર્થીઓ આવી ગયા હતા. એક શિસ્તના આગ્રહી શિક્ષક ઊભા થાય છે અને પાસ થનારા વિદ્યાર્થીઓની યાદી બોલવા લાગે છે. યાદી પૂરી થઈ એટલે એક વિદ્યાર્થીએ કહ્યું, સાહેબ, મારું નામ ક્યાં? સાહેબે કહ્યું કે તારું નામ આમાં નથી, એટલે તું નક્કી નાપાસ થયો હશે. ત્યારે પેલા વિદ્યાર્થીએ નિડરતાથી કહ્યું કે આવું ન હોઈ શકે. પેલા શિક્ષક શિસ્તના આગ્રહી હતા. તેમને ખબર હતી કે આ વર્ષે આ વિદ્યાર્થીને મેલેરિયા થયો હતો, એ નક્કી નાપાસ થયો હશે, એટલે કહ્યું કે તું નાપાસ છો. ફરી વખત પેલો વિદ્યાર્થી કહે કે ના, આવું ના હોઈ શકે, હું નાપાસ ના હોઉં. આથી પેલા શિસ્તના આગ્રહી શિક્ષક ગુસ્સામાં આવે છે અને કહ્યું કે તું સાનો મનો બેઠો રહે, હવે તું કંઈ બોલતો નહીં. આથી ફરી વખત પેલો વિદ્યાર્થી કહે છે કે આવું ન હોઈ શકે. આથી શિક્ષક કહે છે કે 5 રૂપિયા દંડ. છતાં પેલો વિદ્યાર્થી કહે છે કે હું નાપાસ ન હોઉં, હું પાસ જ હોઉં. આથી શિક્ષક કહે છે કે 10 રૂપિયા. એમ કરતા કરતા દંડ 50 રૂપિયા સુધી પહોંચી જાય છે. છતાં પેલો વિદ્યાર્થી છે એ હિંમત નથી હારતો. પેલા શિક્ષક એકદમ ગુસ્સે થઈ જાય છે. તે સમયે ઓફિસનો લહિયો દોડતો દોડતો આવે છે અને કહે છે કે એક નામ લખવાનું મારાથી રહી ગયું છે અને એ વિદ્યાર્થી એવો છે કે એ આપણી શાળામાં સર્વોચ્ચ ઉચ્ચ અંક મેળવ્યા છે અને તેમનો પ્રથમ નંબર છે. જ્યારે એ શિક્ષકે તેમનું નામ વાંચ્યું ત્યારે એ જે સામે ચર્ચા કરતો હતો ને એ જ વિદ્યાર્થી હતો. અને ત્યારે એ શિક્ષક એકદમ ગુસ્સામાંથી આનંદમાં આવી જાય છે અને વિદ્યાર્થીને પોતે બથ ભરી લે છે અને તેમને અભિનંદન આપે છે. આમ પોતાના ઉપર દ્રઢ મનોબળ અને વિશ્વાસ હતો કે હું નાપાસ ન હોઉં, મારે તો સારા જ ગુણ હોય. આવા દ્રઢ મનોબળવાળા વ્યક્તિ બીજું કોઈ ન હતું, પરંતુ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ હતા, કે જે ભણવાની અંદર પણ ખૂબ હોશિયાર અને દ્રઢ મનોબળવાળા હતા.